રાધનપુર ગોવર્ધન ટાઉનશીપમાં નવરાત્રિની ભક્તિમય ઉજવણી. રાધનપુર શહેરમાં ભક્તિ અને આનંદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રાધનપુરમાં નવરાત્રિનો ધામધૂમપૂર્વક પ્રારંભ થતાની સાથે જ ખેલૈયાઓ ગરબે ઝૂમી રહ્યા છે, ત્યારે આ વર્ષે પણ રાધનપુર ગોવર્ધન ટાઉનશીપ અને શહેરભરમાં નવલા નોરતાની ભક્તિમય ઉજવણી સાથે મજાનો માહોલ જોવા મળી રહ્યો છે. શેરી ગરબાના આયોજનથી વાલીઓ માટે રાહત રહી છે. નવ દિવસ સુધી શક્તિનું વિવિધ સ્વરૂપોની પૂજા અર્ચના યોજાશે અને યુવા વર્ગના ઉત્સાહિત ભક્તો અવનવા વસ્ત્રો અને આભૂષણ સાથે ગરબે રમશે. મસાલી રોડ પર સ્થિત ગોવર્ધન ટાઉનશીપમાં નવરાત્રિનું ભવ્ય આયોજન થયું છે. માતાજીની પ્રતિમાની સ્થાપના પછી મહેમાનોના હસ્તે આરતી કરવામાં આવતા ભક્તિમય વાતાવરણ સર્જાયું છે. જેમ જેમ નવલા નોરતાના દિવસો આગળ વધશે, ગરબાની રમઝટ વધશે. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.